ત્યારે અમદાવાદમાં વરસાદ બાદ હાલાકીના દ્રશ્યો સામે આવ્યા છે. સરદારનગર વિસ્તારમાં વરસાદે તંત્રની પોલ ખોલી નાખી છે. એક માસ અગાઉ પડેલો ભૂવો હજુ પણ યથાવત જોવા મળી રહ્યો છે. મુખ્ય માર્ગ વચ્ચે ભૂવો પડતા પાસે આવેલી શાળાના બાળકો અને સ્થાનિકો હાલ હાલાકી ભોગવવા માટે મજબૂર બન્યા છે. તો ખાડામાં ડ્રેનેજની લાઇન લીકેજ થતાં ચાંદીપુરા વાયરસના કહેર વચ્ચે સ્થાનિકો બીમારીની ઝપેટમાં આવી રહ્યા છે.
અમદાવાદમાં વરસાદ નજીવો પડે તો પણ ઠેર ઠેર હાલાકીના દ્રશ્યો સામે આવતા હોય છે. ત્યારે અમદાવાદના સરદારનગર વિસ્તાર પાસે આવેલ જે મુખ્ય એક માર્ગ છે કોતરપુર તરફનો, જે માર્ગ પર રસ્તાની વચ્ચોવચ્ચ મસ્ત મોટો ભૂવો પડી ગયો અને આ ભૂવો આજકાલનો નહીં પરંતુ 1થી 1.5 મહિના પહેલાં પડ્યો છે, જ્યારે તંત્ર દ્વારા માત્ર અહીંયા બેરિકેડ લગાવવામાં આવ્યા, પતરા મૂકીને સંતોષ માનવામાં આવ્યો, પરંતુ હાલ આ પતરાની પણ પરિસ્થિતિ જોઈ શકાય છે કે 1થી 1.5 મહિના જેટલો સમય થઈ ચૂક્યો છે, છતાં પણ અહીંયા કોઈ પણ સમારકામ નથી કરવામાં આવી રહ્યું, જેને લઈને જે આ ભૂવાની અંદર ગંદુ પાણી છે તે ભરાઈ જાય છે અને રોગચાળો પણ સતત અહીંયા વકરી રહ્યો છે. સ્થાનિકો સાથે વાતચીત કરીશું. કેટલા સમયથી આપ આ પ્રકારની મુશ્કેલી ભોગવી રહ્યા છો અને આ ક્યારે ખાડો પડ્યો હતો? આ
લગભગ છેલ્લા એકાદ દોઢ મહિનાથી તો આ ખાડો છે જ.
કેટલી હાલાકી ભોગવવી પડે છે અહીંયા?
આવતા જતા ગામના છોકરાઓની હાલાકી તો ખાસ ધ્યાન રાખવાનું હોય.
લગભગ અમે કમ્પ્લેનો કરી કરીને પણ થાકી ગયા. આવીને જોઈને ભાગી જાય છે. છોકરાઓ અહીંયાથી સ્કૂલ જાય, સ્કૂલેથી પાછા આવે, ઊંડો ખાડો છે, કદાચ પડી જાય તો જવાબદાર કોણ?
કોર્પોરેશનમાં અરજી પણ કરી છે, ત્યાં હેડ ઓફિસ પણ જઈ ચૂક્યા છે અમે. અને એ પહેલાં શું કહેવાય, વરસાદના ટાઈમે અહીં વરસાદ પડે ને તો પાણી લેવલ ખાડા ટાઈપ થઈ જાય છે, તો સ્કૂલના શું કહેવાય, બચ્ચાને જાન ના હોય તો અંદર પડવાનો પણ બહુ મુશ્કેલ રહે છે અને ગામમાં આવતા જતા અને ગાડીઓને અંદર આવતા જતા પણ પ્રોબ્લેમ બહુ થાય છે.
અમારા અહીંયા બહુ જ બીમારી ફેલાઈ છે અને બાળકોને બહુ રોગચાળો ફેલાયો છે. અંદર બાળકોને બહુ જ તકલીફ પડે છે આવવા જવાની.
અહીંયા લગભગ દોઢ મહિનો થઈ ગયો, વરસાદનો ટાઈમ થયો છે. બેરિકેડ લગાયા હતા, બેરિકેડ બી તૂટી ગયા છે. પ્લસ નાના છોકરાઓ અહીંયા રમતા હોય છે. અહીંયા મોટા હાદસાની રાહ જોઈ રહી છે કોર્પોરેશન.
કેમેરા પર્સન મેહુલ પટેલ સાથે આયુષી યાજ્ઞિક, SandeshNews, અમદાવાદ.